હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું જે હાલની અંદર જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે એની અંદર જે SR જે ફોર્મ હોય છે A B C D E F કરીને જે કેટેગરીઓના જે તે ફોર્મ છે એ કઈ રીતે તમારે ભરવા એના વિશે આપણે વિડીયોમાં વિગતવાર સમજીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે વિનંતી. અને મિત્રો, જો અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોમાં લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનને અલાઉ કરવાનું ના ભૂલતા, જેથી જે નવા વિડીયો ચેનલ પર આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું એ કેટેગરીવાળા લોકોની કે જેમની ઉંમર 40 પ્લસ વધારે હોય, 40 વર્ષથી વધારે જેમની ઉંમર છે એ લોકો જે મતદાર 2025 અને 2002ની બંને મતદાર યાદીમાં છે એ લોકોને આ જે ફોર્મ છે એ કેટેગરીવાળું એ લોકોને લાગુ પડશે. તો એ ફોર્મ એમને કઈ રીતે ભરવું તો એના વિશે આપણે વિડીયોમાં સમજીશું. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા આગળ તમે જે ફોર્મ તમને મળે છે ત્યાં આગળ તમને બીએલઓનું નામ આપેલું છે, એમનો મોબાઈલ નંબર હશે, તમને કોઈ ખબર ના પડે તો તમે એમનો સંપર્ક કરી શકો છો. પછી મિત્રો, એની નીચે જે ઓપ્શન આપેલા છે મતદારનું નામ, એની અંદર તમારું નામ હશે, ઓળખપત્રની અંદર ચૂંટણી કાર્ડ નંબર અને તમારું સરનામું અહીંયા આપેલું છે. પછી અનુક્રમ નંબર આપેલો છે, ભાગ નંબર, વિધાનસભા લોકસભાનું નામ, રાજ્યનું નામ, અહીંયા QR code આપેલો હશે. પછી મતદાર યાદી મુજબનો અહીંયા તમારો જૂનો ફોટો હશે. એના પછી અહીંયા જે હાલનો ફોટાનો જે ઓપ્શન છે ત્યાં આગળ તમારે તાજેતરનો નવો ફોટો ચોંટાડવાનો છે અહીંયા આગળ. અને એટલું કર્યા પછી મિત્રો, તમે જ્યારે આ જે વિગત આપેલી છે, ડાબો અને જમણા ભાગની અંદર જે વિગતો આપેલી છે, આ બોક્સની અંદર વિગતો જે આપેલી છે એની બાજુમાં આ બોક્સ જે આપેલા છે ત્યાં આગળ તમારે વિગત ભરવાની છે. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા જન્મ તારીખ આપેલી છે, તો તમારે અહીંયા આગળ તમારી જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ તમારે અહીંયા આગળ લખવાની છે પેનથી, એટલે ચૂંટણી કાર્ડ પ્રમાણે આ જે ફોર્મ છે તમારે ભરવાનું છે. પછી આધાર નંબર આપેલો છે, અહીંયા આગળ તમારો જે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર છે એ લખવાનો છે. પછી મોબાઈલ નંબર, તમારા કોઈ પણ સભ્યનો એક મોબાઈલ નંબર લખી દેવાનો છે. પછી પિતા વાલીનું નામ, તો મિત્રો આ જે છે એની અંદર તમારા પિતાનું નામ લખવાનું છે. 40 વર્ષથી જે વધારે ઉંમરના જે લોકો છે એમને એમના પિતાનું નામ અહીંયા લખવાનું છે. અને કોઈ લેડીઝનું ફોર્મ ભરતા હોય, લેડીઝનું હોય તો એમના પિતાનું લખવાનું છે. પછી પિતા વાલીનો ઓળખપત્ર નંબર, તો એમનો જે ચૂંટણી કાર્ડ નંબર છે પિતા વાલીનો એ ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. જો હોય તો તમે લખી શકો અથવા છોડી શકો છો. પછી માતાનું નામ, તો એની અંદર તમારે માતાનું નામ લખવાનું છે. અહીંયા સાસુ સસરાનું કોઈ નામ લખવાનું નથી. જેન્ટ્સનું ફોર્મ ભરતા હોય તો એમની માતાનું, જો લેડીઝનું ફોર્મ ભરતા હોય તો એમની માતાનું. પછી માતાનો ઓળખપત્ર નંબર, એમાં ઓળખપત્ર નંબરની અંદર જે ચૂંટણી કાર્ડ નંબર છે એ ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે.
પછી એના નીચે જીવનસાથીનું નામ, તો જીવનસાથીનું જે નામ છે એની અંદર જો પુરુષનું ફોર્મ ભરતા હોય તો પત્નીનું નામ લખવાનું છે અને જો સ્ત્રીનું ફોર્મ ભરતા હોય તો અહીંયા પુરુષનું નામ લખવાનું છે. પછી જીવનસાથીનો જે ઓળખપત્ર નંબર એટલે કે એમનો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. એટલું કરી અને તમે થોડા નીચે આવશો એટલે અહીંયા આગળ મિત્રો તમને બે કોષ્ટક જોવા મળે છે. જો આ રીતે તમને અહીંયા બે કોષ્ટક જોવા મળે છે, છેલ્લા એસઆરની મતદારની વિગતો અને અહીંયા આગળ બીજો જે ઓપ્શન આપેલો છે જે સંબંધીનું નામ એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત. તો અહીંયા આગળ મિત્રો જે 40+ ઉંમરના જે લોકો છે એમને જે આ પહેલું જે કોષ્ટક આપેલું છે એ કોષ્ટકની વિગતો એમને ભરવાની છે અને આ જે કોષ્ટક છે એની વિગત એમને નથી ભરવાની, કેમ કે એમનું 2002 અને 25ની યાદીમાં પણ નામ છે. તો મિત્રો અહીંયા આગળ મતદારનું નામ લખવાનું છે. પછી એના નીચે બીજો ઓપ્શન આપેલો છે મતદારનો ઓળખપત્ર નંબર, તો એમના ચૂંટણી કાર્ડ નંબર. પછી અહીંયા સંબંધીનું નામ લખવાનું છે, એમાં પિતા અથવા માતાનું નામ લખી શકો છો. પછી સંબંધની અંદર દર્શાવવાનું છે કે પિતા છે કે માતાનો સંબંધ છે એ દર્શાવવાનું છે. પછી તમારો જિલ્લો લખવાનો છે, પછી તમારું રાજ્ય અને 2002ની વિધાનસભા વિભાગનું નામ અહીંયા આગળ આ બોક્સની અંદર લખવાનું છે. પછી એની નીચે અહીંયા ત્રણ બોક્સ આપેલા છે, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. તો આ 2002ની વિધાનસભા મત વિભાગનો નંબર લખવાનો છે. પછી અહીંયા આગળ 2002ની જે ભાગ નંબર છે એ લખવાનો છે અને અનુક્રમ નંબર છે 2002ની જે યાદીમાં અનુક્રમ નંબર છે એ લખવાનો છે. એટલું કરી અને મિત્રો તમારે એની નીચે થોડું જવાનું છે એટલે આ રીતે ફોર્મ આવશે. એટલે આ જે છે અહીંયા આગળ તમારે તમારી સહી અથવા અંગૂઠાની નિશાન કરવાનું છે તમારે, અથવા અંગૂઠો કરવાનો છે. પછી અહીંયા બીએલઓની સહી છે, બીએલઓ પોતે કરી લેશે. આ મિત્રો એ કેટેગરીવાળા લોકો હતા, લેડીઝ અને જેન્ટ્સ માટેનું, જેની ઉંમર 40થી વધારે છે. હવે આપણે વાત કરીશું મિત્રો બી કેટેગરીવાળા લોકોની. તો બી કેટેગરીની અંદર મિત્રો અહીંયા પણ 40+ ઉંમર છે, 40 વર્ષ કરતાં વધારે, તો જે મતદાર 2000 પછીની મતદાર યાદીમાં છે અને 2002ની મતદાર યાદીમાં નથી એમના માટેનું આ ફોર્મ છે. તો એ જે લોકો છે એમનું ફોર્મ કઈ રીતે ભરશે? તો એનું ફોર્મ છે એની અંદર પણ અહીંયા આગળ બીએલઓનો નંબર આપેલો છે, નામ આપેલું છે, તમારું નામ હશે, ઓળખપત્ર નંબર, અનુક્રમ નંબર, ભાગ નંબર, લોકસભાનું નામ, ક્યુઆર કોડ અને મતદારનો જૂનો ફોટો. પછી અહીંયા હાલનો ફોટો ચોંટાડો, એની અંદર તમારો નવો ફોટો જે તાજેતરનો છે એ ચોંટાડવાનો છે.
એટલું કરીને આપણે અહીંયા ફોર્મ તરફ જઈએ તો ફોર્મની અંદર અહીંયા ડાબો અને જમણો ભાગ બે છે, એટલે ડાબા ભાગની અંદર ડિટેલ આ રીતે લખેલી હશે અને અહીંયા આગળ તમારે જે તમારી ડિટેલ છે એ લખવાની રહેશે. તો ફર્સ્ટમાં આપેલું છે જન્મ તારીખ, તો અહીંયા આગળ તમારે જન્મ તારીખ લખવાની છે. આ બધું ચૂંટણી કાર્ડના આધારે ફોર્મ ભરવાનું છે. પછી આધાર નંબર આપેલો છે, તો અહીંયા આધાર નંબર લખવાનો છે. પછી મોબાઈલ નંબર લખવાનો છે તમારો. પિતા વાલીનું નામ, એટલે અહીંયા તમારા પિતાનું નામ, જો પુરુષનું ભરતા હોય તો એમના પિતાનું અને જો સ્ત્રીનું ભરતા હોય તો એમના પિતાનું નામ લખવાનું છે, એટલે કે એમના પિયરમાં જેમના પિતા છે એમનું. પછી પિતા વાલીનો ઓળખપત્ર નંબર, એમનો જો ઓળખપત્ર નંબર એટલે ચૂંટણી કાર્ડ નંબર, એમનો જો ચૂંટણી કાર્ડ નંબર હોય તો તમે લખી શકો છો અથવા એને છોડી શકો. પછી માતાનું નામ, અહીંયા એમની મમ્મીનું નામ લખવાનું છે. પુરુષ હોય તો એમની મમ્મીનું અને જો સ્ત્રી હોય તો એ એમની મમ્મીનું લખવાનું છે. પછી માતાનો ઓળખપત્ર નંબર, એની અંદર ચૂંટણી કાર્ડનો નંબર એમની માતાનો લખવાનો છે. પછી જીવનસાથીનું નામ, આની અંદર મિત્રો જીવનસાથીનું નામમાં જો પુરુષનું ફોર્મ ભરતા હોય તો પત્નીનું નામ આવશે અને જો સ્ત્રીનું ફોર્મ ભરતા હોય તો અહીંયા પતિનું નામ આવશે. પછી એના નીચે છે જીવનસાથીનો ઓળખપત્ર નંબર, તો અહીંયા આગળ મિત્રો એમનો જે ચૂંટણી કાર્ડનો નંબર છે એ ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખવાનો છે. પતિનું ફોર્મ ભરતા હોય તો પત્નીના ચૂંટણી કાર્ડનો નંબર અને જો પત્નીનું ફોર્મ ભરતા હોય તો પતિના ચૂંટણી કાર્ડનો નંબર. એટલું કરી અને અહીંયા આગળ બે કોષ્ટક આપેલા છે. આ જે બે કોષ્ટક આપેલા છે એમાં મિત્રો જે છેલ્લા એસઆર મતદારની વિગતો અને જે સંબંધિત નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગતો. તો આની અંદર મિત્રો કે કોઈ માહિતી લખવાની નથી અમને. જો આ રીતે આમાં એવું લખેલું છે કોઈ માહિતી લખવાની નથી, પણ મિત્રો અહીંયા આગળ જે મતદારનું નામ છે એની અંદર જો 40 પ્લસના જે ઉંમરના લોકો છે એમની જે મતદાર યાદીમાં એમનું નામ છે એ પ્રમાણે એમને આ ભરવાનું રહેશે. પછી મતદારનો ઓળખપત્ર નંબર, સંબંધીનું નામ એટલે પપ્પાનું નામ, પિતા થતા હોય તો પિતાનું સંબંધી રીતે દર્શાવવાનું, જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ અને આ જે ત્રણ અનુક્રમાંક છે એ તમારે ભરવાના રહેશે. આમાં નથી આપ્યું કે કોઈ માહિતી ના લખવી, પણ તમારે આમાં માહિતી લખવાની રહેશે. એટલે વિધાનસભાની જે વિભાગનો નંબર છે, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ નંબર તમને તમારા બીએલઓ જોડે પણ મળી જશે. પછી એટલું કરીને મિત્રો અહીંયા આગળ તમારી સહી અથવા અંગૂઠાની છાપ તમારે અહીંયા પાડવાની છે. પછી અહીંયા બીએલઓ એમને પોતે સહી કરી લેશે.
એટલું કર્યા પછી મિત્રો સી કેટેગરીવાળા લોકોની આપણે વાત કરીશું. જે સી કેટેગરીની અંદર આવે છે એમની ઉંમર મિત્રો 22થી 40 વર્ષની છે. જે મતદાર 2025 મતદાર યાદીમાં છે અને જેમના પિતા, માતા, દાદા, દાદી કોઈ પણ એક 2002ની મતદાર યાદીમાં છે એમને આ ફોર્મ લાગુ પડશે. તો મિત્રો એ જે લોકો છે 22થી 40 વર્ષના, સ્ત્રી હોય કે પુરુષ હોય, એમને ફોર્મ કઈ રીતે ભરવું, એમને આ ફોર્મની અંદર ખાસ ધ્યાન આપવાનું છે. ઘણા ફોર્મમાં લોકો ભૂલો કરતા હોય છે, એના કારણે ફોર્મ રિજેક્ટ થતા હોય છે. તો મિત્રો અહીંયા આગળ જે ફોર્મમાં શરૂઆતની અંદર તમારે જે ફોર્મ છે એની અંદર બીએલઓનું નામ આપેલું છે, પછી એમનો મોબાઈલ નંબર આપેલો છે. તમે એમનો સંપર્ક કરીને કોઈ ભૂલ થઈ હોય તો સુધારી શકો છો. પછી તમારું મતદારનું નામ, તમારો ઓળખપત્ર નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર, તમારું સરનામું, અનુક્રમ નંબર, ભાગ નંબર અને વિધાનસભાનું નામ, રાજ્યનું નામ, QR code આપેલો છે. પછી તમારા જે જૂનો ફોટો છે ચૂંટણી કાર્ડનો એ આપેલો છે અને અહીંયા આગળ હાલનો ફોટો ચોંટાડો એની અંદર મિત્રો તમારે તમારો નવો ફોટો ચોંટાડવાનો છે, અહીંયા આગળ કલર ફોટો. પછી આપણે ફોર્મની વાત કરીશું અહીંયા આગળ તો ડાબો ભાગ અને જમણો ભાગ બંને ભાગ છે. અહીંયા આગળ ડિટેલ પહેલેથી લખેલી છે અને આ ભાગની અંદર તમારે તમારી જે ડિટેલ છે એ પેનથી લખવાની રહેશે. તો અહીંયા આગળ મિત્રો જન્મ તારીખ આપેલી છે, તો અહીંયા આગળ તમારે તમારી જે જન્મ તારીખ છે ચૂંટણી કાર્ડમાં એ લખવાની છે. પછી બીજા નંબરમાં તમારો આધાર કાર્ડ નંબર, ત્રીજા નંબરમાં તમારો મોબાઈલ નંબર અને ચોથા નંબરમાં પિતા વાલીનું નામ. તો મિત્રો એની અંદર તમારે જો પુરુષનું ફોર્મ ભરતા હોય એટલે જે 22થી 40 વર્ષના જે છોકરાઓ છે એમનું જો ફોર્મ ભરતા હોય તો એમના પિતાનું નામ આવશે અને જો એમના જો છોકરો છે એની પત્નીનું ફોર્મ ભરતા હોય તો એ જે પત્ની છે છોકરાની એના પિતાનું નામ આવશે. પછી પિતા વાલીનું ઓળખપત્ર નંબર, તો છોકરાનું ફોર્મ ભરતા હોય એના પિતાનું, અને જો લેડીઝનું ફોર્મ ભરતા હોય એટલે કે છોકરાની વાઈફનું ફોર્મ ભરતા હોય તો એના પિતાનું ઓળખપત્ર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર. પછી માતાનું નામમાં છોકરાનું ફોર્મ ભરતા હોય તો એની મમ્મીનું નામ અને જો છોકરાની વહુનું ભરતા હોય તો એની મમ્મીનું નામ આવશે. પછી માતાનો ઓળખપત્ર નંબર, એમાં માતાનો ઓળખપત્ર નંબર જો છોકરાનું ફોર્મ ભરતા હોય તો એની મમ્મીનો ચૂંટણી કાર્ડ નંબર અને જો છોકરાની વહુનું ફોર્મ ભરતા હોય તો એની મમ્મીનો. પછી જીવનસાથીનું નામ, તો મિત્રો આ જે જીવનસાથીનું નામ છે એની અંદર જો છોકરાનું ફોર્મ ભરતા હોય તો એની પત્નીનું નામ આવશે અને જો છોકરીનું ફોર્મ ભરતા હોય તો એના પતિનું નામ આવશે. પછી જીવનસાથીનું ઓળખપત્ર નંબર એની અંદર પણ એવું જ છે. ઉપર જો તમે પતિ કર્યું તો પતિનો ચૂંટણી કાર્ડ નંબર અને પત્ની કર્યું તો પત્નીનો અહીંયા આગળ ચૂંટણી કાર્ડ નંબર આવશે. એની નીચે જે બે કોષ્ટક આપેલા છે, ડાબો ભાગ અને જમણો ભાગ, તો આ છેલ્લા એસઆરની મતદાર યાદીની વિગતો અને બીજા કોષ્ટકની અંદર કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે એની વિગત. તો આની અંદર મિત્રો છોકરાનું જો તમે ફોર્મ ભરતા હોય તો એ ડિટેલ કઈ રીતે લખવી? તો છોકરાનું ફોર્મ ભરતા હોય તો નામની અંદર પહેલાં તો એના જે પિતા છે એમનું અહીંયા આગળ નામ આવશે. પિતાનું નામ તમારે ચૂંટણી કાર્ડ પ્રમાણે લખવાનું, પછી એના પિતાનો અહીંયા ચૂંટણી કાર્ડ નંબર, પછી પિતા એના જે પિતા છે એના દાદાનું નામ અહીંયા લખવાનું અને સંબંધની અંદર અહીંયા જો આ પિતાનું તમે જે ચૂંટણી કાર્ડની ડિટેલ ભરી છે તો અહીંયા આગળ સંબંધમાં પિતા કરવાનું, પછી એમનો જિલ્લો, પછી રાજ્ય અને પછી વિધાનસભાનું અહીંયા આગળ નામ લખવાનું છે અને વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ ત્રણ નંબર તમારે લખવાના છે એની અંદર. આનો વીડિયો પણ મેં બનાવેલો છે કે વિધાનસભા નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર કઈ રીતે મેળવવો એ પણ વીડિયો આની અંદર છે, તમે એને જોઈ શકો છો અને એ તમે મેળવી શકો છો. પછી મિત્રો વાત કરીશું કે તમે છોકરાની વહુનું ફોર્મ ભરો છો. છોકરાની વહુનું જો ફોર્મ ભરતા હોય તો અહીંયા આગળ છોકરીના પિતાનું નામ આવશે, પછી છોકરીના પિતાનું ચૂંટણી કાર્ડ નંબર, પછી જે સંબંધીનું નામ છે એમાં છોકરીના પિતા છે એના દાદાનું નામ અહીંયા લખવાનું છે અને પછી એનો સંબંધ અહીંયા લખવાનું છે કે પિતા, અહીંયા પિતા કરવાનું છે. પિતા કર્યા પછી એમનો જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, પછી એમનો વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ બધું એની અંદર તમારે જે છોકરી છે એમનું આગળનું જે પિયરની ડિટેલ છે એ મંગાવવાની છે અને એની અંદર તમારે લખવાની છે. એના પછી મિત્રો વાત કરીશું અહીંયા આગળ અંગૂઠો કે સહી, એની અંદર તમારે જે સ્ત્રીનું ફોર્મ ભરો છો અથવા પુરુષનું જેનું ફોર્મ ભરો છો એની અહીંયા આગળ સહી કાં તો અંગૂઠો કરવાનો છે અને અહીંયા આગળ બીએલઓની સહીની અંદર એ બીએલઓ પોતે સહી કરશે.